અરે રે બાપા, બંકો આવ્યો છે આપણા ઘરે. બંકા ચો ફરીને આવ્યો?
અરે ભેંસો સારી આવ્યો, ભેંસો સારી આવ્યો.
હે બંકો ભેંસી સારીને આવ્યો છે. બંકા શું કરવા આવ્યો તો અમારા ઘરે?
અરે બાપા, પાણી પીવા આવ્યો તો તળા લાગ્યું છે.
બંકાને થોડોક એક અડધો લોટો પાણી પાવી દેજો બાપા.
પાઈ દીધું.
એનું ઓતડું ઠરે તો ભગવાન આપણું સારું કરે.
ના, સાચું છે, સાચું.
હે અરે પી લીધું બંકા તે પાણી?
પી દીધું.
કેટલું પાયું? ધરી ધરીને પાયું?
એક લોટા એક બોટલ ભરી પીધા મેલી.
એક બોટલ ગીજવા મેલી છો મેલી બંકા, બતાવો, આશીર્વાદ તો હારો દેજે.
હારી હારી.
હે અરે મસ્ત બોટલ ભરી છે. આમ શેની ભરી છે?
પાણીની પેલી નહીં.
પાણીની છે ને? એમ ચેવી પેલી?
હોવે, દારૂ લ્યો, દારૂ
હે દારૂડિયો તો નથી ને બંકા?
નથી.
એનાથી થોડું શેટું રહેવું ને કે ભગવાન આપણું હારું ના કરે, ઓતેડા ને બોતેડા બધા બાળી નાખે.
ના, અરે બાળી તો ભસમ થઈ ગઈ આપણે ગયા.
હા, ફેફસું બંકા હુકી જાય ને કાળજી હુકી જાય ને ઓતડું બળી જાય બંકા.
હારી હાય.
એનાથી ત્રણ ગૌ શેટો હેડજે હો, ન કે પગમાં પેલું છે ને પછી પેટમાં ઓતડા હુકી જાય છે.
એ હો હો હો. ના, બરોબર છે
જા બંકા, તાર ભેંસામાં ભગવાન તારું સારું કરશે. કોઈને ખેતરમાં પડે નહીં, કોઈની ઝાડ બાજરી ભેળાય નહીં.
છે. હા હા, નહીં, આ છે મારો ભાઈ આવ્યો આવ્યો. હો, એ એટલે કઈનું પણ આવ્યો.
પહેલો આવ્યો છે ને એમ ને?
હો હો હો.
હવે બંકા થોડું હોર રાખજે, કોઈની લચા બાજરી ના ભેળાવતો છે ને?
હા હા, ના ના ના, છે છે. આ જો એક આયા પંખો.
હા, એક એ આવે બંકા, બહુ ખૂબ હોર રાખજે હો.
હા હા.
અને અમારા આ ઘરેથી પાણી પીધું કે નહીં બંકા?
અરે ભીખુ લોટો ભરી.
આલ્યું તું ને? હોવે ને કતારની વહુ બંકા અમારી બહુ નેહાકણીયું છે.
અરે ન્યા કરે, સાચી છે, સાચી છે.
હે હાચી છે બંકા, તમને હાચી લાગી ને?
હોવે, જૂઠું ના બોલાય. હોવે,
વાહ વાહ બંકા, કેમ છે, મજામાં ને? બસ તાર બંકા, હવે લાબડા સોય છે, કાડો હોઈ રહી તો ભેંસી ચોય જાય નહીં.
મટન ખાવા ના જાય.
જય માતાજી, જય માતાજી.
જય માતા.